126 કરોડના રોકાણ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો છે. આરોપી ધનંજય બારડ ઓનલાઈન સાડી વેચવાના બહાને 3 વર્ષથી પોલીસથી બચતો રહેતો હતો. કરોડો રૂપિયાના સુકુલ ગ્રુપ કૌભાંડમાં છેલ્લા 3 વર્ષથી પોલીસને થાપ આપી રહેલા વોન્ટેડ આરોપી ધનંજય ઉર્ફે ધનો ભીખુભાઈ બારડની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. 126 કરોડની છેતરપિંડી બાદ જ્યારે પોલીસ તેની શોધખોળ કરી રહી હતી ત્યારે આરોપી કોઈ અજાણ્યા શહેરમાં જવાને બદલે સુરતમાં જ નામ અને કામ બદલીને છુપાયો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આરોપી પત્ની હોવાનું તપા આરોપી રિપીટ આરોપી પત્ની સાથે મળી ધનંજય બારડ ઓનલાઈન સાડી વેચવાના બહાને પોલીસથી બચતો રહ્યો હતો. જ્યારે 126 કરોડના રોકાણ કૌભાંડમાં પોલીસની તપાસ તેજ બની અને અન્ય સાગરીતો પકડાવા લાગ્યા ત્યારે ધનંજય બારડ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. તે છેલ્લા 3 વર્ષ દરમિયાન તેના વતન ગીર સોમનાથ અને સુરતના વિવિધ વિસ્તારોમાં સતત રહેઠાણ બદલીને પોતાની ધરપકડ ટાળતો હતો. પોલીસે હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે 3 વર્ષ સુધી વોન્ટેડ રહ્યા દરમિયાન ધનંજયે કૌભાંડના નાણાંનો ઉપયોગ ક્યાં કર્યો, સુકુલ ગ્રુપની 26 કંપનીઓ દ્વારા ઉઘરાવાયેલા 126 કરોડ રૂપિયામાં ધનંજયનો હિસ્સો કેટલો હતો અને આ કપડાના વ્યવસાયમાં તેણે રોકાણ કર્યું હતું કે કેમ તે અંગે ઇકોસેલ ઊંડાણપૂર્વક પૂછપરછ કરશે. હાલમાં તેની ધરપકડથી રોકાણકારોમાં ન્યાયની આશા જાગી છે.